મને એક દી કે નીંદર નથી આવતી. મેં કીધું નીંદર તો ટાણ હારા હારા નથી આવતી. મને કે મેં તો રસ્તો ગોતી લીધો. રસ્તો ગોત્યો એટલે મેં કીધું ઊંઘવાની ગોલીઓ લ્યો છો? મને કે ઊંઘવાની ગોલીઓ લેવાના પૈસા હોય તો ઊંઘ જ ન આવી જાય. તો એ મેં કીધું રસ્તો હું ગોઈતો? મને કે વિચારે ચડી જાઉં, હું તો હું તો વિચારે ચડી જાઉં, માણાવદર વયો જાઉં, બધા જીન મિલ લઈ લઉં. શું વાત છે? મને કે સાંભળો, મજામાં આવી જાઉં તો જેતપુર પૂગી જાઉં, બધા બધી ડેંગુ લઈ લઉં. મેં કીધું શું વાત છે? સાંભળો. મને કે મજામાં આવી જાઉં, ટાટા ને બિરલા લઈ લઉં. પછી કામદારો હડતાળ ઉપર ઉતરે, વ્યવસ્થા ન કરી શકું, થાકી જાઉં, સુઈ જાઉં. લ્યો બોલો. મેં કીધું તું કે, અમે કોઈ કહેતા નથી, બાકી આમ જ હુવે બધા લગભગ. માગી ઊંઘ તો કોકને આવતી હોય તો ભગવાન જાણે, બાકી તો આમ જ હુવે છે બધા. હા, પૂજ્ય મોરારી બાપુ મારે ત્યાં પધારે, મેં એનો પરિચય કર્યો. મેં બાપુ આ ખીમભાઈની વાતો કરું છું. હા, બાપુ ખુશ થઈ ગયા. અને હા, અને એવો કોઠા હુજ વાળો માણા ભાઈ, દુકાન હતી એને ભોડદરમાં. પછી રાણા કંડોળાથી બધો સામાન, તેથી વાહન વ્યવહાર તો હતો નહીં એવો કઈ, એટલે થેલા ને થેલિયું બધું હટાણું કરીને જવું પડે ને. એટલે થેલા ને થેલિયું ને બધું લઈને જાય ને એમાં રામગઢ બાપુ એના ગામના સાધુ ભેરા. હવે એને જ કહેવાય નહીં કે આ બાપુ ઉપાડી લ્યો એકાદા બે થેલા, પણ હોશિયાર કેવો કે હે રામગઢ બાપુ, તો હા હું કેટલા પ્રકારની હાલ હાલું એ ખબર તમને? તો કે ના. કેટલા પ્રકારની? સોળ પ્રકારની. હોય ની ખીમા? તો હા. જોવી? તો હા. થેલા લઈ લ્યો. નહીં ખા થેલા ને થેલિયું ને બધું રામગઢ બાપુના ખંભા ઉપર. અને મારો ઘડીક આમ હાલે ને ઘડીક આમ હાલે ને ઘડીક આમ હાલે ને, અને રામગઢ બાપુના ખંભા મીંડ્યા ફાટવા. ખીમા કેટલી હાલ થઈ? કે આઠમી છે. તો હવે આઠ નું જ જોવી મારે, આ ઉપાડે લે તારું બધું. હે, આપણી અંદર બેઠો છે. હું તમને આગળ ચાર પાંચ ગપ્પા મારું, તમે માની લ્યો કે આવું બધું થયું હશે. હું એમ કહું કે હું પોરબંદર પ્રોગ્રામમાં ગયો તો આમ બોલ્યો તો આમ થઈ ગયું, ને વેરાવળ ગયો તો આમ બોલ્યો ને આમ થઈ ગયું. તમે બધું સાચું માની લ્યો કે આ કે સાચું છે, પણ અંદરથી અવાજ આવે કે આવું તો કાંઈ થયું નથી વેરાવળમાં, પોરબંદરમાં. એને કેમ છેતરી હગો સાહેબ? હા, ઝવેરચંદ મેઘાણી, ઝવેરચંદ કાલિદાસ મેઘાણી. મહત્વની વાત. હવે લોક સાહિત્યનો જે આમ સીમાડો કહેવાય ને એ મેઘાણી છે સાહેબ. હા, એક તો વાણીઓ, હા, મરજીઓ માણસ. કાંતિભાઈ બેઠા છે ને. હા, એક શેઠને ઓલો ચોર આવ્યો દુકાને, શેઠને કીધું હે શેઠ, તો કે હા, તમે ઘીરે હુઓ કે દુકાને હુઓ?
એટલે શેઠ કે ઘીરે હુઈએ, દુકાને હુઈએ, હોય તો હુઈએ, નક નોય હુઈએ, આમાં હવે કઈએ જાવું એને ન્યા? આ વાણિયાનો જવાબ છે. હા, અને મેઘાણીભાઈ તો એક મરજીવો વાણિયો. મેઘાણીભાઈને કોઈકે મુંબઈમાં પૂછેલું કે લોકગીત અને ગીતમાં શું ફેર? બોલો, હવે ગીત ને લોકગીત આપણે તો હરખા છે, બેન દીકરીએ ગીત ગાયું કે લોકગીત ગાયું કે આપણે કઈ માટે, પણ ઓલો તો મરજીવો વાણિયો સાહેબ, દૂધને પાણી નોખા કરે, કાંકરા મોતીનો નોખા કરી નાખે એવો મરજીવો. એણે કીધું પોતાના ફળિયામાં ફૂલઝાડનો છોડવો વાવો, ખાતર નાખો, પાણી નાખો, જતન કરો, એમાં જે ફૂલ આવે એને ગીત કહેવાય. પણ વગડામાં એની મેળે મેળે ફૂલ આવે એને લોકગીત કહેવાય સાહેબ. હે, દાખલા તરીકે મેઘાણીભાઈ બરડા ડુંગરમાં ભેલીબેન મેરાણી પાસે ગયા અને બધા જે લોકગીતો મેળવ્યા એને કે આભમાં ઝીણી ઝીણી જબુ છે વીજળી, ઝીણી ઝીણી જબુ છે વીજળી, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દો નોકરી રે, તમને નહીં જાવા દો નોકરી રે, આભમાં ઝીણી ઝીણી જબુ છે વીજળી. હા, અને અમને વાલી સરકારની નોકરી રે. ગામડાની બાઈ પોતાના પતિને એમ કહે કે તમને વાલી સરકારીની નોકરી, દાંપત્ય જીવન કેટલું પવિત્ર છે તમે કલ્પના તો કરો આ લોકગીતો પરથી. હે, એક જણાના મોટી ઉંમરે લગ્ન થયા, આમ તો બહુ મોટી ઉંમરે, બહુ મોટી ઉંમરે, બહુ મોટી ઉંમરે. એમાં કોકે પૂછ્યું કે આટલી ઉંમરે લગ્ન કર્યા? તો તો કે હા. કારણ હું? તો કે એના બે કારણ. શું કારણ બે? એક તો સારો પાત્ર મળે તો એની રાહ જોઈ પ્રમાણ એનો મને ઓટકાર આવી જાય કે રાહ જોઈ, અને નબળું નીકળે તો જાજુ ભોગવવું નહીં.
હાવ કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી જ વાર. કબીરની પાસે એક માણસ ગયો સાહેબ, કબીરની પાસે. કબીરને જઈને કીધું મારે લગ્ન કરવાનું, લગ્ન કરું કે ન કરું? તો કબીર તો કઈ બોલ્યા જ નહીં. બીજી વાર કીધું તમને પૂછવા આવ્યો છું, લગ્ન કરું કે ન કરું? કબીર બીજી વારે કઈ બોલ્યા નહીં. ત્રીજી વાર ઓલા માણસે કીધું કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? એટલે કબીર બોલ્યા નહીં, પણ એના પત્નીને કીધું દીવો પેટાવીને જરા દઈ જાઓ ને. બપોરને ટાણે ધોમ તડકાના એના પત્ની દીવો પેટાવી આડો હાથ રાખીને મૂકીને વયા ગયા. અને પછી દસ મિનિટમાં કીધું કે આ દીવો લઈ જાઓ, એટલે લઈ ગયા તરત જ. પછી ઓલા માણસે કીધું કે આ ધોમ તડકાના આ બપોરને ટાણે તમારા દીવાની હું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારા પત્નીએ પૂછ્યું? તો કે ના, તો એવું મળે તો કરી લેજો, નકર એમને એમ રહેજો, આવું મળે તો કરી લેજો. કે તમને વાલી દરબારી નોકરી, વાલી સરકાર નોકરી, પણ એ અમને વાલો છે તમારો જીવ ગુલાબી, નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ જી દર પરવર સે મેઘ ગુલાબી, નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં ચાક. હવે એ બાઈ જે વાત કરે છે વેદનાની વાત કરે. આ લોકગીતોમાં સૌરાષ્ટ્રના, મેં પૂજ્ય મોરારી બાપુ અમે બેઠા ત્યારે ચર્ચા નીકળી, મેં કીધું બાપુ આપણા સૌરાષ્ટ્રના લોકગીતો એ વેદમાંથી ઉતરેલી વેદનાના વેદનાથી ભરેલા છે સાહેબ આ લોકગીતો. આપણે ગામડાની બાઈઓ હાથ હાથમ આઠમના રાહડા લે, પછી એમાં એ દુઃખના દુઃખની વાતો કરી આવે સાહેબ. હે હા, આ દુઃખની વાત છે. આ આ ગીતમાં શું કે છે કે ઘરમાં સાસુ ને નણંદ બે દોયલી રે, ક્યા બાત, ક્યા બાત. સાસુ ને નણંદ બહુ દોયલી. આજે બે ખાતા છે આપણા સંસારમાં, એકની પાસે ગ્રહ ખાતું, એકની પાસે શાયડી ખાતું. સાહેબ, નણંદની પાસે શાયડી ખાતું ને હાહુની પાસે ગ્રહ ખાતું. હે, એટલે બાઈ કે છે કે ઘરમાં અરે રે સાસુ ને નણંદ બે દોયલી રે. અને પાછું શું છે ખબર? કે લાંબી મારે પિયરિયાની વાટે ગુલાબી નહીં જાવા દઉં નોકરી રે, તમને નહીં જાવા દઉં ચાકરી. આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે. એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી નહીં જાવા દઉં નોકરી રે, તમને નહીં જાવા દઉં ચાકરી. ક્યા વાત. હા, આજે વગાડે છે ને આ માટીના સુર છે હેરવાભાઈ, આ સુર છે ને રામભાઈ, એ માટીના સુર છે સાહેબ. તમને દુનિયામાં ક્યાંય ન મળે આ સુર, વાયોલિનના સૌરાષ્ટ્રના સુર, કારણ કે વેદના છે, રુજુતા છે આમાં. પચાસ વર્ષ પહેલા અમે માણેકવાડા રહેતા અને અમારે ત્યાં એક બારડીનું કુટુંબ આવેલું. હીરબાઈ બેન એક બહુ સારા લોકગીત ગાતા રાહડા સાહેબ, અમારા કુટુંબમાં માણેકવાડા. પછી એમ બેનો રાહડા લે હાથમ હેઠળના, પછી એને બોલાવે હીરબાઈ બેનને. એને થોડુંક સાસરવેલમાં દુઃખ હતું એટલે પિતાને ત્યાં રહેતા હતા. અને હીરબાઈ બેન પછી આવે સાહેબ અને લોકગીત ગાયો. આ મેં સાંભળેલું કે સાહેલી સુણ સાહેલી મારી સાસુજી મેલા.